નાગોર ફાટક પાસેથી માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બે પુરુષ અને એક મહિલા ઝડપાઈ. ભુજ શહેર વિસ્તારમાં આવેલ નાગોર ફાટક પાસેથી માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બે પુરુષ તથા એક મહિલાને એલસીબી તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજે પકડી પાડ્યા. તારીખ 10 એપ્રિલના રોજ નાગોર ફાટક ભુજ પાસે નાગોર તરફથી એક રજિસ્ટ્રેશન નંબર પ્લેટ વિનાની અને કાળા કાચવાળી મારુતિ સુઝુકી ગ્રાન્ડ વિટારા કાર આવતા, જેને ઊભી રખાવી કારની ચેકિંગ દરમિયાન આરોપી પારસગર રમેશગર ગુસાઈ, ઉંમર વર્ષ 25, રહેવાસી રઘુવંશી નગર, શંકર ભગવાનના મંદિર પાસે ભુજ, રવિ રતન ચનાલ વાલ્મીકી, ઉંમર વર્ષ 28, રહેવાસી વાલ્મીકી નગર, લોટસ કોલોની પાછળ ભુજ તથા જયાબા ઉર્ફે જાનકીબા ડોટર ઓફ પ્રતાપસિંહ જાડેજા, ઉંમર વર્ષ 32, રહેવાસી રઘુવંશીનગર, શંકર ભગવાનના મંદિર પાસે ભુજવાળોના સંયુક્ત કબજામાં ગ્રાન્ડ વિટારા કારમાં ડ્રાઇવિંગ સીટ નીચે ગેરકાયદેસર રીતે રાખેલ માદક પદાર્થ ગાંજો વજન 1.003 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 10,030 મળી આવેલ હોય, જેથી મજકૂર ઈસમો વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ માદક પદાર્થ ગાંજાનો જથ્થો 1.003 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 10,030, એન્ડ્રોઇડ મોબાઈલ નંગ 3, જેની કિંમત રૂપિયા 1,15,000, રોકડા રૂપિયા 400, એક ગ્રાન્ડ વિટારા કાર જેની કિંમત રૂપિયા 10 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 11,25,430નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ, એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પી.પી. ગોહિલ સાહેબ તથા એલસીબીના પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ મહિપાલસિંહ પુરોહિત, ભાવેશભાઈ ખટાણા, પૂજાબેન રાજપૂત તથા એસઓજીના પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા, ચેતનસિંહ જાડેજા, રજાકભાઈ સોતા, ગોપાલભાઈ ગઢવી તેમજ ચાંદનીબેન દેવડા નાઓ જોડાયા હતા.